Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર mahindra XUV 500 W10 MT car આવેલ છે મોડલ. તો મિત્રો, કાર 2015નું મોડલ છે મિત્રો, નવેમ્બર મહિનો. તો મિત્રો, કાર ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં, પુશ સ્ટાર્ટ બટન સાથે મિત્રો, કાર સનરૂફ સાથે ટોપ મોડલ કાર છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ XUV lovers હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે મિત્રો, તેમાં વોટ્સઅપ કરી શકો છો ફોટો અથવા વિડીયો. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આપણે વાત કરીએ XUV કારની મોડલની. તો મિત્રો, 2015નું મોડલ છે, નવેમ્બર મહિનો. મિત્રો, કાર ટુ ઓનરમાં છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે. અને મિત્રો, આ કારની વાત કરીએ આપણે તો કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. વિથ સનરૂફ સાથે જોવા મળશે, સાથે મેગવ્હીલ જોવા મળશે મિત્રો. અને મેગવ્હીલ સાથે તમને બધા ટાયર નવા જોવા મળશે. સિલ્વર કલરમાં XUV car જોવા મળશે. કારમાં મિત્રો, તમને મિશલિનના બધા ટાયર નવા જોવા મળશે. અને મિત્રો, કાર પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે વિથ સનરૂફ. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો. કારમાં ટોટલ સિસ્ટમ તમને કમ્પ્લીટ વર્ક કરતી જોવા મળશે. મિત્રો, ઇન્ટિરિયર વગેરે કારનું જોઈ શકો છો. અને મિત્રો, કાર 1,23,000 કિલોમીટર ફરેલી છે જેન્યુઅલ. અને મિત્રો, આ કાર આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશ ભાઈ મિત્રો, આ કારની કિંમત 6,51,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. મિત્રો, આ કાર 18.50 લાખની નવી આવે, 18.5 લાખની નવી કાર લીધેલી છે. 6,51,000 રૂપિયા માત્ર આપવાની છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે.
તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 6,51,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે મિત્રો. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Mahindra XUV car લેવા ઈચ્છતો હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરવો.